રાજકોટ રાવકી ગામમાં ચોંકાવનારી ઘટના આવી સામે. આજરોજ રાવકી ગામમાં મુકેશભાઈ ખોડાભાઈ ડાંગર તેમજ હંસાબેન મનસુખભાઈ સિંગલ તેમની જમીન નોટિસ બાબતે યોજાઈ કોન્ફરન્સ. બાપદાદાની સાથણીમાં મળેલ જમીનની માપણી કર્યા વગર ખેતીની વચ્ચેથી રોડ કાઢવામાં આવેલ, ત્યારબાદ ખેતીના બે ભાગલા પડેલ, પરંતુ સરકાર અને તંત્ર દ્વારા બે ભાગલાનો એક જ ભાગ દર્શાવવામાં આવેલ છે. કઈ રીતે એક જગ્યાને બીજી જગ્યાની સાથે જોડી ન દર્શાવેલ એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. આટલું જ નહીં, પાછળની ખેતી ધારક પટેલ તેમજ સરકાર દ્વારા એક ભાગના ખોટા દસ્તાવેજો ઊભા કરી જમીન મુકેશભાઈ ડાંગર તેમજ તેમના ફોઈ હંસાબેન સિંગલ ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવેલ છે. હાલમાં એ બંનેના કોઈ પણ અતોપત્તો છે નહીં. આ બંને વ્યક્તિઓને કાંઈ પણ થશે તો એમનો જવાબદાર તંત્ર રહેશે? દલિત સમાજના હોવાના કારણે અહીંયા રાવકી ગામમાંથી હાલી કાઢવાની હાલાકી રહી છે. દલિત સમાજના છે ને બુદ્ધ વિહાર ચલાવી રહ્યા છે, તેના કારણે તંત્ર અને પટેલ મળીને આ રાજનીતિ કરી રહ્યા છે.
બેન મુકેશભાઈ ડાંગર.
તમારા ઘરવાળા ઉપર જે અત્યારે લેન્ડ ગ્રેબિંગનો કેસ થયો છે તો ક્યાં છે એ તમને ખબર છે?
ના, મને નથી ખબર. 6 મહિનાથી ક્યાં ગયા મને નથી ખબર.
તો અત્યારે તમે ક્યાં રહ્યો છો?
કઈ પતો નથી.
તો તમે અત્યારે તમારા છોકરાઓને લઈને રહ્યો છો ક્યાં?
અહીંયા.
તમારી માંગ શું છે આના પછીની?
મારા ઘરવાળાને ન્યાય આપે.
તો તમારા ઘરવાળા ભેગી કોઈ ફોન ઉપર ચર્ચા નથી થતી?
ના.
તમારી પાસે રહેવાનો આશરો અત્યારે કયો છે? આજ છે અત્યારે જે જગ્યાએ રહ્યો છો ઈ?
હા, આ છે.
તો અત્યારે એ પણ અત્યારે સરકાર છીનવવા માંગે છે.
હા.
હવે તમે શું કરશો?
અમારે ન્યાય આપો અમને આમાં. સરકાર તરફથી.
હવે તમારું જે કાલે પાડવાની એક તમને નોટિસ આપી છે, તો તમે એના ઉપર તમે શું કરશો? હવે કાલ પાડશે તો તમે શું કરશો?
અમે આંદોલન કરશું, ભૂખ હડતાલ.
આંદોલન કરશું, હું કરશું.
અમારે એકલા અમારા છોકરા લઈને ક્યાં જવું અમારે?
છોકરા લઈને ક્યાં જવું?
અમારે ભરણ પોષણ બધું અમારે કેને કેવું?
તો તમને અત્યારે એવું લાગી રહ્યું છે કે તંત્ર તમારી ઉપર ગેરકાયદેસર જે વસ્તુ કરે છે એ ગેરકાયદેસર છે?
હા.
ડાંગર, ગામ રાવકી. જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે ગામ રાવકી જે અમને નોટિસ મારેલી છે આંબેડકર ભવન પાડવાની. આ ગામમાં અમારા બાપ દાદા વખતનું અમારું ખેતર હતું 4 એકર. 4 એકર ખેતરમાં અમે દાદાએ જગ્યા વેચી, અભણ હતા, એને કંઈ ખબર નહોતી.
કઈ સાલથી તમારું ખેતર હતું?
અમારે 1959માં અમને મળેલી હતી જગ્યા સરકાર દ્વારા સાથણીમાં 4 એકર.
કેવી રીતે મળી હતી?
એ જગ્યા દાદાએ 95માં વેચેલી, કોઈને પૂછ્યા વગર કે કાંઈ ખબર નહીં એવી રીતના. એ જગ્યા 4 એકરમાંથી રોડ 30નો રોડ નીકળ્યો, એટલે જગ્યા વધી 3 એકર ને 17 ગુઠા. હવે આ લોકોએ તંત્રએ એવું કર્યું કે બે બાજુ 1 એકર ને 17 ગુઠા આ બાજુ, 2 એકર આ બાજુ, અને સરકારને મળી અને કંઈ મોટા વહીવટ કરી અને ચારે ચાર એકર આ બાજુ દર્શાવી દીધી એક સાઈડ.
ક્યારે દર્શાવી?
એ લોકોએ 2001માં.
બરાબર. ત્યારબાદ?
ત્યારબાદ અમે અમારા કબજામાં પડેલા જ હતા, રહેતા જ હતા.
બરાબર.
દાદા એની દીકરી સાથે અહીં રહેતા. અમારી ઉંમર નાની હતી અને એ નાનું મોટું બાબા સાહેબનું ભવન બનાવી, પણ અમને જ્યાં તે સમયે જે પાર્ટીએ લીધેલી કોઈએ ખાલી કરવાનું ન કીધેલું. અમે અમારી જગ્યા ઉપર જ પડેલા હતા.
કેટલા દસ્તાવેજ થયા છે?
5 દસ્તાવેજ થઈ ગયા.
પાંચેયમાંથી એકેય પાર્ટી આવી જ નથી ખાલી કરાવવા?
એકેય પાર્ટી આવી જ નથી. એકેય પાર્ટી એમ નથી કીધું તમે અહીંથી ઊભા થઈ જાઓ કે અહીંથી નીકળી જાઓ.
તમને ખબર છે કે નહીં 5 દસ્તાવેજ થયા છે?
હા, 5 દસ્તાવેજ થઈ ગયા, અમને ખબર છે. પાંચે પાંચ પાર્ટીના દસ્તાવેજથી મારી નકલોથી મારી બધી અમારી પાસે છે.
જ્યારે વેચાણ થયું અને 5 દસ્તાવેજ થયા એ તમને ખબર છે?
ના, ત્યારે નથી ખબર. ત્યારે
અત્યારે નોટિસ આવી, એ લોકોએ શું કીધું આપણે?
આપણે એમ કીધું કે તમે અહીંયા ગેરકાયદેસર છો અને તમે એને તમારા અહીંથી તમારું ભવન ઉપાડી લ્યો અને ટેચ્યુ ઉપાડી લ્યો.
તો આપણે આપણા કાગળિયા?
આપણા કાગળિયા આપણી પાસે કમ્પ્લેટ જ છે. એને ચોખ્ખું કીધું કે ભાઈ અહીંયા તો અમારી પણ 1 એકરને 17 ગુઠા તમારી અહીંયા બોલે, તો તમે અમને કેમ કહો? તો કે ના, કે બધી ઓલી બાજુ બોલાવી લીધી છે. એટલે આમાં તંત્ર અને મામલતદાર સહિત લોકોએ કાંઈ એની મિલીભગત હોય એ લોકોએ એનો વહીવટ કરી અને એક સાઈડ જગ્યા બોલાવીને હવે અમને અહીંથી કાઢવા માટેનો એનો પ્રયાસ છે.
તો અત્યારે જે આ જગ્યા રહી એ તમારી કેમાં ખરાબામાં ગણે છે?
હા, અત્યારે એ લોકો અમારી ખરાબ આમ ગણે.
બરોબર. અને જ્યારે જે આ તમારી માથે અત્યારે જે લેન્ડ ગ્રેબિંગ જે કરવામાં આવી છે તમારા ભાઈ માથે, એ લેન્ડ ગ્રેબિંગ કોણે કરેલ છે?
હા, આ લેન્ડ ગ્રેબિંગ પાછળવાળા કરી, નકર હકીકત સરકારને કરવી જોઈએ ને, સરકારનો ખરાબ હોય તો પાછળવાળા કોઈક પટેલ છે, ગામના જ છે, એને તૈયાર કર્યા.
પાછળ કોણ છે?
એ લોકોમાં આ લોકોએ ખબર પડી ગઈ કે આ લોકોને ખબર પડી ગઈ કે આ વસ્તુ અહીંયા 1 એકરને 17 ગુઠાને પ્રોબ્લેમ એ જ, એ માટે પાછળવાળાને તૈયાર કર્યા અને પાછળવાળામાં આપણે એક ઈંચે નથી ગયા.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગી અમારું ભવન એમની એમ રહી અને આપણે એ ધારતા હોય તો એનો રસ્તો આપણે સાઈડમાંથી કાઢવા તૈયાર રહી.
એટલે જેને
સરકારને અમારી એક રજૂઆત છે કે ન્યાય પૂરેપૂરો બેયને આપે.
અત્યારે જે પાછળવાળા રહ્યા એ તમારી પાસે રસ્તાની માંગ કરે છે?
હા હા, રસ્તાની માંગ કરે.
તમે રસ્તો આપવા તૈયાર છો?
હા, અમે રસ્તો આપવા તૈયાર રહી.
કેટલા ફૂટનો રસ્તો આપવા તૈયાર છો?
જેટલો માંગે એટલા દેવા તૈયાર રહી.
30 ફૂટ.
પણ છતાંય અત્યારે એ લોકો નથી માનતા.
30 ફૂટ જો.
નથી માનતા.
30 ફૂટ દે તે નથી માનતા.
તો આની અંદર તમને એવું લાગે છે કે તંત્રની કંઈક મિલીભગત છે?
ફૂલ તંત્ર જ, તંત્ર તંત્ર એટલે તંત્ર જ.
હવે જો આ અત્યારે ડિમોલેશન થશે તો તમે આગામી શું તમે પગલાં લેશો?
અમે તો બીજું ભૂખ હડતાલ ઉપર બેસું કે આત્મવિલોપન કરશું.
એવું કઈ ખરું ખરા કે તમે દલિત સમાજના હોવાના કારણે અહીંયા
હા, એ જી અહીંયા એ જ લોકોને નડે, દલિત સમાજના જ નડે.
હા, એ જ નડે છે, બીજું કાંઈ નડતું નથી.
આ સરદાર સરોવરનું સ્ટેચ્યુ મેકું, એ લોકો નડતું નથી.
એ નડતું, અમારું જ નડે.
મેન રોડ ઉપર જ મેકું, આ અમારું અંદર છે, અમારા બાપ દાદાની માલિકીની જગ્યા ઉપર છે, તો એ લોકો નડે.
તમે જે આ તમારું બુદ્ધ વિહાર બનાવ્યું છે એમાં તમે કોઈ પ્રસંગ એવું કઈ કરો છો?
આમાં સમૂહ લગ્ન કર્યા છે ભવનમાં. 14 એપ્રિલે અમારો હોય, બુદ્ધ પૂર્ણિમાના દિવસે અમારા પ્રોગ્રામ હોય, ભજન એ મોટા મોટા કરેલા હોય અમારા અહીંયા.
કાલ જ છે.
તો આ તમને કાલની નોટિસ આપવામાં આવી તો પરમદી તમારી બુદ્ધ પૂર્ણિમા છે, તો શું તે બુદ્ધ પૂર્ણિમાને ધ્યાનમાં રાખીને કાલની નોટિસ આપી છે?
ધ્યાનમાં રાખીને તંત્રએ કર્યું છે.
તો હવે એ બુદ્ધ પૂર્ણિમા આપણે મનાવવા માટે આપ શું કરશો?
અમે તો અમારો કાર્યક્રમ તો અમે ચાલુ રાખી જ છીએ.
અમે તો અમારો કાર્યક્રમ ચાલુ જ રાખવાનો.
કરવાનો જ છે. શું કામ ન કરી?
અને તમને કાર્યક્રમ નહીં કરવા દે તો તમે શું કરશો?
અમે ભૂખ હડતાલ ઉપર બેસીશું, આત્મવિલોપન કરશું.
શું કામ ન કરી? ભૂખ હડતાલ ઉપર બે.
એની ધરપકડ કરાવો, જે ખોટું કરો અમારી માટે.
હવે પછીની માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે, ધરપકડ, ન્યાય આપો.
ન્યાયની ન્યાય આપો અમને.
ન્યાય નહીં મળે તો તમે શું કરશો?
તો સરકાર એની ધરપકડ કરે.
અમે તો બીજું હવે શું કરશું? આમાં તો સરકાર હા, આંદોલન.
ઓકે.